કાયમી રીતે જોડાયેલો છું અને રહેવાનો તમે કોઈ ચિંતા નહીં કરતા તમે કોઈ પ્રકારની કોઈ ટેન્શન કોઈ ચિંતા નહીં કરતા ગમે તેવું કામ હશે તો રાતના બે વાગે પણ તમારું કામ થશે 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 અને બીજું કે ઘણું મને કહેવામાં દુઃખ થાય છે પણ ના છું કે મારે કહેવું પડે કોઈ પણ કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પણ કાર્યકર્તાને તોડવાની કોશિશ ન કરે કોઈ પણ ધમકી આપી કારણ કે કાર્યકર્તાની ની પાછળ અમે બેઠા એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ને ચિંતા કરવાની જરૂર નથી ઘણા ધમકીઓ આપતા આમ નઈ કરો તો આમ કરી નાખશું આમ નઈ કરો તો આમ કરી નાખશું આમ નઈ કરો તો તમને આમ કરશું તમને પોલીસ આ જિલ્લામાં પોલીસ છે ને તેની અમને ખબર છે કે કે આનો બધે વાર તાકાત છે એટલે પોલીસની ધમકી મહેરબાની કરીને કોઈ કાર્યકર્તા નઈ આપો અને કોઈ પણ કાર્યકર્તાને આપણે પાર્ટીના કાર્યકર્તા હોય છે આપણે કોઈ ખોટું કામ નથી કરવા ખોટું કામ આપણે કરવાનું પણ નથી એટલે આપણે કોઈથી ડરવાનું નથી કારણ કે ભારતીય જનતા પાર્ટીનો આપણે ગળામાં ટેસ્ટ ના કરીએ અને આજે ગઈકાલે દિલીપભાઈ લગભગ તો બધી જગ્યાએ તમે જોયું કે કોંગ્રેસમાંથી કે સવારમાં આવે બપોરે અમને હોદ્દો મળે બીજે દિવસે મંત્રીના પદ મળી જાય સંગઠનના પદ મળી જાય ધારાસભ્યની ટિકિટો મળી જાય તો ભારતીય જનતા પાર્ટી ના એક સાંસદ તરીકે તમે પાર્ટીની અંદર જોવા અમને કોઈ વાંધો નથી

એ તમે સ્ટેજ ઉપર બેસતો હોય અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સિનિયર કાર્યકર્તા હોય એ સામે બેઠતો હોય એ કેટલા અંશે વ્યાજબી છે અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને સાઈડ લાઈન કરી અને કોઈને તમારે હોદ્દો કે તમારે પદ આપવું જે કાલ સવારે આવતા હોય એમના માટે તો ક્યારેય અમે સ્વીકારી ન શકીએ કારણ કે અમે જેમ દૂધમાં સાકર ભળે એમ ભળી જાવ એમાં અમને વાંધો પણ નથી પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે જૂનો કાર્યકર્તા છે જે અડીઠમ કાર્યકર્તા છે એને ક્યારે અન્યાય ન થાય કારણ કે આજે આપણી સત્તા છે આપણી રોલિંગ પાર્ટી છે અને આપણે રોલિંગ પાર્ટીમાં હોવા સત્તા આપણી માટે આટલી મોટી ફોજ છે સત્તા પણ આપણે સામે પક્ષે કશું નથી એક પણ કાર્યકર્તા નથી એક પણ નેતા નથી એનું કોઈ નેટવર્ક નથી એમની આગળ કોઈ સત્તા નથી સત્તા પણ આપણને હંફાવે છે તો એમની પાસેનો પણ કંઈક કારણ છે

કે મતદારોની નિરસતા કાર્યકર્તાઓની ઉદાસીનતા અને ઉદાસીનતા અને નિરસતા એટલા માટે કે આજે તમે જે કંઈ કરી રહ્યા છો એ પાર્ટી ખરેખર કાર્યકર્તાને નારાજ કરીને કરી રહ્યા છો આજે આવડી મોટી ફોજ આપણી પાસે છે આપણે આપણી પાસે જિલ્લા પંચાયત નોતી એક પણ તાલુકા પંચાયત નોતી એક પણ નગરપાલિકા નોતી એક પણ ધારાસભ્ય સભ્ય સત્તા પણ આપણે 2 લાખ કરતા વધારે મત જીત્યા હતા 80000 મત કોંગ્રેસના ના ની લીડ કાપી અને આપણે 2 લાખ ને 1000 એ જીત્યા હતા તો આપણે 3 લાખ મત થી આપણે જીત્યા હતા તો આજે આપણે આ પરિસ્થિતિ આપણે આવી છે એની પાછળનો પણ એક કારણ છે સાહેબ ત્રણ વાર પાર્ટીએ મને ટિકિટ આપી મને હું પાર્ટીનો આભારી છું મને કોઈ રંગ નથી પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીને 23 લાખની વસ્તી અને તમે 17.5 લાખ મતદારોનો દ્રોહ કર્યો છે પાર્ટી નેતા પાર્ટી દ્રોહ કર્યો છે જે સંગાણી હતા મુકે સંગાણી હતા ડોક્ટર કાનાબર સાહેબ હતા બાપુભાઈ ઉંધાણ હતા હિરે હેરપરા હતા કેશુભાઈ નાકરાણી હતા કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા તો તમારે સામાન્ય મહિત

એટલે કોઈ કાર્યકર્તા એ મુંજાવાનું નથી હું તમારી સાથે છું અને રહેવાનો છું આટલી જ વાત કરવી છે અને દિલીપભાઈ સંગાણી જે આજે એકોના મોટામાં મોટી વિચોની જે સંતા છે અને ચેરમેન બન્યા છે એમના માટે આપણે સૌ સાથે મળીને અને ફટાકડા ફોડી અને એમને ચેરમેન બનને આપણે આવકારીએ આટલી જ વાત કરવી છે